ધવલ, સપટી ભરવું પેલું શું માગે તું? કોઈને ઉશિયાળા મેલે હો, જેમ કે હું એને ટાંપે જબર ઉતરીશ. પછી ચા પાર કરી મન કે હું કોણ છું? ગોરધન એક ને ઉશિયાળા મેલું હો. હું એક પાલોદર ટોટની છોકરી છું કે દુનિયા ફરો છે હારવા આલું ને તો જગતમાં છોકરી દેના મારા બાપ. વધાવો બનાવો ભણતર તો પર એડે રૂ મારા બાપ, પણ વધાવો બનાવો છે.
આ સોડી આવી છે.
છે ને ચા જો ઢોલીને ચેમ ના કોઈ દેખાવા દે તું? કોકા જબર ભણતર હેડેરું તારું હો, તારા ભણતરમાં દે અડું રો. વધાવો પડ્યો હવે આમાં વેણ પડે હો. એ વધાવો થયો. કોકા વેણ જુએ છે.
આમળા આવતા રે ભાઈ, આમળા ને દઈ દો તો ઢોલ ને ફાવે.
છે વધાવો થયો. નરેશ મજા, ધવલ મજા, ગોરધન મજા. હું પાલોદરના ટોટેની છોકરી ધોનું રી.
ધવલ ચાહે ભૂલવું એમ નથી, પણ પબ્લિક ભૂલાવે તો મારો હીરો ભૂલે નહીં, ના ભૂલવો. કેમ કે આ તારી હવ દુનિયા દુખિયારી છે ને હું કોઈને કોકો છોડે એમ નહીં દુખિયારાને. ધવલ, આમાં વધાવો પાડવો છે. જો હું પાલોદરના ટોડાની જોગણી છું, ગોગાને ટાપે ઉતરીશું. જેવો હીરા ન્યાલ કર્યો ને એવા પછતા થતા પેલા 32 જણા ન્યાલ ના કરી નાખું ને તો તો જગતમાં મને કોણ ઓળખશે? હું પાલોદરના ટોડાની જોગણી ધોણવા આવું છું લ્યા. આમાં ઓળખીએ ને 32 જણા ન્યાલ કરી નાખી છે. આટલી પબ્લિકમાંથી ગમે તે નીકળો તમે, આવા ભૈલાય નીકળો. કેમ કે મને બધી ઓળખશે. હું ભુવન જોઈને નહીં આવતા, મને જોગણી જોઈને આવ્યા છે અમુક જો વ્યક્તિ તો. ને હું કોઈનું ઓશિયાળા મેલવાની નથી. તમને જેવું ભાળીશ એવું કહી દઈશ. ને આરામ ભાળતો હશે ને એટલો સતત પડવાનું. આમાં કોઈ દાડો ચાહે હારી હિરારી નહીં થવાની નહીં. શું છે ગોરધન, આમાં વેણ બનાવું? હે, એ હતો ચી માતા પૂજે ભરપૂર તું? હે હે માં ભરમણે વેણ આલજી. માં ભરમણે તારા છોકરા દુનિયાના છેડામાંથી અહીં આવ્યા હોય, અહીં સારું છે સારું છે એમ આવ્યા હોય, પણ આ તો સારું છે ને વામું છે, ખોલ્યું તો એક છે નહીં. પણ તું ભેગી રહેતી હોય ને તો જ સારું છે, ને કે નહીં સારું. વેણાલી પેલા ઉતરા આયા ભર. હા, તો પાંચ ભરો પર આય રહ્યો બરો તો મેળ પડે તમારો. આપણે જે તકલીફ હોય તો અહીં ભરવા જ પડે. હે
આ પાટણ જ્યાં ઓપરેશન કરવું પડે.
ને આ પાંચ રવિવાર ભરો મટી જશે. આવતી આવતા રવિવારે ઘણું સારું. એમ કરતા કરતા પાંચ ભરતા ભરતા પૂરું.
વિશ્વાસ રાખી 5 રવિવાર પછી લાગીને જો.
એક પૈકી લાગો.
હા, તો આ વિશ્વાસ રાખ.
મેં તમને નતું કીધું. હા, મેં ના કીધું, ચારે કીધું, બેઠા હતા.
ઓપરેશન નહીં કરાવવું પડે.
અહીં બેઠા હતા ને તમે નતું કે તમે જબરદસ્ત વિશ્વાસ રાખો મહારાજ.
શું થયું?
હે,
એ તો લાંબા પડે.
કશું નહીં, રવિવાર ભરવાના.
તો હમણાં કરો કે આકા
આ રવિવાર ભરી તમે મને કહી દીધું, હું તમને કહી દઉં, સીધું પ્રસારણ આવે. ઓલી હારા વાટ નથી બાપડા આવીને આ કીધું એ રવિવાર ભરવા મેળ પડે એમ જ નહીં તો ચા ભરાયા કઈ કલમ હેડતી ના હોય, કલમ હેડે તેનું આવી જાય રવિવારનો રસ્તો. કોણ રવિવાર ભરી દો?
પાણી પાવાનું, પાણી પીવાનું છે તો શું થાય?
ગોરધનામાં વેણ બનાવવું છે, ચમ આવતું નથી? આવ્યું
પેલો રવિવાર હશે ને?
એ તો પ્રભુ વેણ બનાવવું હો.
દવાખાનું ઘરે મટતું નથી.
દવાખાને
ઘરે તો પૂછી લે.
તો ચાય જવું જ નથી, શું કેમ રૂપિયા ભરવા? લો મહારાજ, ગામ ખેડો છે, ચામુંડ માતા છે. એ મારી ચોટીલા વાળી વેણ આલજી, વેણ ચામુંડ વેણ આલ ને. તે ભર્યું છે ને, તે મને બતાડ્યું છે ને, ભર્યું છે, શું કેમ રૂપિયા ઓછા કરાવવા? હામેલું ને કરી આલા લાયમાં ચામુંડ બધા વેઠ છે. જો પ્રભુ, આ દોઢ છૂટે ને એને દવાખાને તો નહીં જવું પડતું, પણ માતાનું કઈ હોય ને તો તમારે હાલવું પડે.
તમારે કરવું પડે એમ જે હોય.
એ મળી
જી હોય પછી
જો આ તો ગામ ખેડો છે,
કે એમ આપણે
ગામ ખેડામાં તો તું થોડા ઘણી ખબર હોય, એટલે હું ખબર રાખતો જ નહીં. મારે તો આ એટલે પોતી દુખિયા ના જાય એટલી ખબર રાખું.
બસ તમે બેઠા બે.
બેહો હેઠા કોક તો ખાવા.
માં ચામુંડ તું કેમ કરવું છે, પણ આજથી દુઃખ બંધ થઈ જવું પડે. એ દવાખાને જવાની વાત જ નહીં. તારું હોય ને તો તું કેમ કરું ને મૂકો એટલા દાડા ઊભી રહે ધણી ક્યાંય દવાખાને ના જવું પડે, તું કેમ કરી લે તો ધવલભાઈ શું થાય?
પાણી પાવાનું આવતું હશે, પણ હવે આ ધોણી મટે તાર પાણી પાવાનું.
દવા વેણ બાદલ છે આખી દુનિયા પર.
કીધું.
મટી ગયું, મટી ગયું.
જો આજથી દવાખાને જા જવું હોય ને તારો ન્યાય હોય છે તો હાલ તું કેમ કરું, પણ હાવ ઘરે જતા હોતી બંધ થતું હોય ને તું કેમ કરાવી ને તું કે હાલ દેવું, પણ વેણ કરી માં ચામુંડ. હું કઈ ન્યાદે દાડો આવ્યો હતો ને બહુ ન્યાદે જ બહુ હોશિયાર થાય ને બહુ નીકળે ને બહુ પાર પડે તમારું. લાવો વેણ બનાવું
વધાવો કર્યો.
એમ જબર ન્યાદે એમ મજા આવે ને જબર ચિત્ર આવે એમ મજા આવે. અમે ભાળેલું ઠપ કરી દઈએ ના મેળ પડે, તારું કીધેલું હોવું પડે. દુઃખ મટી જાય ને એનો ન્યાય થઈ જાય, હું મારી ભોપાઈ ગવરી જાય મારા શેષ નાક. લો ગોરધનામાં પેલું વેણ પડે
વધાવો કર્યો.
એમ તો કઈ આય એમ જાજો ઢોલી ખકડાય તારે હેઠ પછવાડું મજા. હું ઉગતા નારાયણ ભેગી ઉગનારી મેલડી આવી ના ઢોલે મેલડી આવી એમ હું વાઘાની ધાણિયાણી આવી લે. શું નામ તારું ભયા? લેવા મહેશ, આમાં મારું મેલડીનું વેણ પડે ને દુનિયાના દેરા ના ઉભા રાખું જગતમાં મને મેલડી કોણ જાણે. તાર કાકો મર્યા ને કેટલા મહિના થયા? કેટલો ટાઈમ થયો?
4-5 વર્ષ.
બિહારલ છે
ઓલો મોટો કે મેં બેહાર્યા છે, હવે અહીંયા બેઠા છે કે નથી બેઠા અમને પૂછ્યું જ નહીં એને. છોકરા બેહાર્યા. અમને પૂછ્યું જ નહીં.
ધવાલ કર્યા કામાની ધણિયાને શું હું મેલડી છું?
બધા ભેળા થઈને તડક લાગુ મજા આવે, ના મજા લાગે.
જો આમાં લાવો વધાવો છે. જો આજથી 1000 દાડા થતા થતા તાર બેન ચાઈ દવાખાને ના જવું પડે, બરાબર? તાર કાકાને બેહારો, બરાબર? તાર કાકાને બેહારતા થોડી ઘર સારી એક પુણે તારો તમારા ઘરનો અપયો લઈને બેઠી છે, એનો ન્યાય હાલજો. હું મેલડી છું. એ જે હોય તાર બેહારવાનો 1000 દાડા તાર બેન મટી જાય તો તું તાર 1000 માં દાડે હાવ મટી જાય તો જ બેહારજી.
મટી જાય તો બેહારવાનું, નહીં બેહાર તો જ બેહારવાના.
હા, હું બેહારી આલીશ. હું મેલડી છું, કર્યા કામની ધણિયાણી છું.
આને દવાખાને જાય તો પીડા નહીં મળતી તો જોજો.
આજથી 1000 દાડે તાર બેન હાવ મટી જાય, કરી જતા જતા હાવ મટી જાય. આ વાત સાચી, બીજું બધું ગપું.
આપણે તો
હા, પેલા તાર કાકા ને બેહારા ને પછી તારી ચામુન કે એ બુનની જમી હાલી દેવી પડે.
લોહી ના
એ તમારા ઘરનો અપયો લઈને બે.
બસ કેસ. તમારે તો તમારે હતું ને.
એટલે કોઈ મને ખારા નથી અત્યારે તો. અને ન્યાય હોય ને તો જરૂર વાંકો થઈ જાય આપણા ઘર પાસે, એટલે કઈ મેળ પડે નહીં. આપણે બહાર લાવવાનું તે તૂટતા હોય, એટલે અહીંયાનો ન્યાય હોય તો આપણે તૂટતા થાય, ના કે તૂટતા ના થાય. ગમે અહીંયા મજૂરી કરો એટલે વધતું જ હોય.
બેબલીને મટાડ્યું હતું, બેબલી હતી.